કચ્છના કંડલા બંદર પર બાયોમિથેનોલ બંકરિંગ માટે ડીપીએ કંડલાએ બાપુઝ શિપિંગ પ્રાઇવેટ લિમિટેડ સાથે MoU પર હસ્તાક્ષર કર્યા. ટકાઉ દરિયાઈ કામગીરીને પ્રોત્સાહન આપવા તરફ એક મહત્વપૂર્ણ પગલામાં, દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલાએ કંડલા બંદર પર બાયોમિથેનોલ બંકરિંગ માટે બંકર બાર્જ સેવાઓ માટે બાપુઝ શિપિંગ પ્રાઇવેટ લિમિટેડ સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. MoU પર હસ્તાક્ષર સમારોહમાં દીનદયાળ પોર્ટ ઓથોરિટીના ચેરમેન શ્રી સુશીલ કુમાર સિંઘ, આઈઆરએસએમઈ દ્વારા હાજરી આપવામાં આવી હતી. ડીપીએ અને બીએસજેપીએલના વરિષ્ઠ અધિકારીઓની હાજરીમાં શ્રી વી રવિન્દ્ર રેડ્ડી, ચીફ એન્જિનિયર, ડીપીએ અને શ્રી ભૂપેન્દ્રસિંહ જાડેજા, ડિરેક્ટર, બીએસજેપીએલ દ્વારા MoU પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ ભાગીદારી દરિયાઈ ક્ષેત્રમાં પર્યાવરણીય ટકાઉપણું અને વૈકલ્પિક ઇંધણ અપનાવવા માટે ડીપીએની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે. કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવા અને ગ્રીન એનર્જીને પ્રોત્સાહન આપવા પર વૈશ્વિક સ્તરે વધતા ધ્યાન સાથે કંડલા બંદર પર બાયોમિથેનોલ બંકરિંગ સેવાઓની શરૂઆત. બીએસજેપીએલના ડિરેક્ટર શ્રી ભૂપેન્દ્રસિંહ જાડેજાએ આ સહયોગના મહત્વ પર પ્રકાશ પાડ્યો. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, કચ્છ.